નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરશું ઓગસ્ટ મહિનામાં જે રેશનકાર્ડ ધારકો છે મિત્રો, જેને અહીંયા સરકારશ્રી તરફથી એક મોટી ભેટ આપવામાં આવી છે મિત્રો. તમે જોઈ શકો છો, આ વિડીયોમાં આપણે વાત કરશું કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર તરફથી જે ઓગસ્ટ મહિનામાં અનાજ મળશે મિત્રો, તેમાં કઈ કયું અનાજ છે મિત્રો તે ફ્રીમાં મળશે, તેમજ કેટલું અનાજ છે મિત્રો તે વધુ મળશે ઓગસ્ટ મહિનામાં તહેવારની સિઝન હોવાથી, તેના અંતર્ગત અહીંયા વિડીયોમાં વાત કરશું મિત્રો. પરિપત્ર, ઓફિશિયલ પરિપત્ર વિશે વાત કરશું મિત્રો. તમે જોઈ શકો છો, સિંગતેલ છે તે કયા રેશનકાર્ડ ધારકોને મળશે, તેમજ ઓગસ્ટ મહિનામાં તહેવાર હોવાથી આટલું અનાજ મળશે તેની વિગતવાર અહીંયા વાત કરશું મિત્રો. જે ઓફિશિયલ જે પરિપત્ર થયેલો છે તેના અંતર્ગત જે અંત્યોદય કુટુંબો છે તેમજ જે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત જે બીપીએલ એપીએલને કેટલું અનાજ તેમજ સિંગતેલ મળી શકે છે તેના અંતર્ગત સંપૂર્ણ માહિતી વિડીયોમાં તમને જોવા મળશે મિત્રો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ જે અંત્યોદય જે અન્ન યોજના અંતર્ગત જે અંત્યોદય કાર્ડ ધરાવતા હોય તેવા રેશનકાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો છે મિત્રો ઓગસ્ટ મહિનામાં, ઓગસ્ટ 2024માં, તેના અંતર્ગત અહીંયા વાત કરશું મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અંત્યોદય કાર્ડ ધરાવતા હોય તેવા જે રેશનકાર્ડ ધારકોને ઘઉં મિત્રો અહીંયા મળશે, જે 15 કિલો કાર્ડ દીઠ મળવાપાત્ર થશે, જે વિનામૂલ્યે હશે. ચોખાની વાત કરીએ મિત્રો, તો ચોખા છે તે ઓગસ્ટ મહિનામાં વિનામૂલ્યે મળશે, 20 કિલો મળશે મિત્રો કાર્ડ દીઠ, તેમજ તે કાર્ડની કેટેગરી અહીંયા અંત્યોદય અન્ન યોજના અંતર્ગત અંત્યોદય કાર્ડ ધરાવતા હોવો જોઈએ. ડબલ ફોર્ટિફાઈડ મીઠાની વાત કરીએ મિત્રો, તો કાર્ડ દીઠ મિત્રો 1 રૂપિયા લેખે 1 કિલો અહીંયા જે મીઠું છે, જે ડબલ ફોર્ટિફાઈડ મીઠું, તે અહીંયા મળવાપાત્ર થશે. અંત્યોદય ખાંડની વાત કરીએ મિત્રો, તો 15 રૂપિયા અહીંયા ભાવ છે મિત્રો ખાંડનો, જેમાં તમે જોઈ શકો છો 350 ગ્રામ પ્રતિ વ્યક્તિ દીઠ, જેમાં ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ પ્લસ 1 કિલો કાર્ડ દીઠ વધારો જે તહેવાર નિમિત્તે અહીંયા થઈ શકે છે મિત્રો. એટલે તમે જોઈ શકો છો ખાંડ છે મિત્રો, તેમાં અહીંયા જે ઓગસ્ટ મહિના અંતર્ગત તહેવારની સિઝન હોય મિત્રો, અહીંયા સરકારશ્રી તરફથી વધારો કરવામાં આવેલો છે. સિંગતેલ મિત્રો અહીંયા મળવાપાત્ર થશે, જેમાં તમે જોઈ શકો છો 100 રૂપિયા લેખે અહીંયા 1 કિલો કાર્ડ દીઠ વધારો તહેવાર નિમિત્તે થશે મિત્રો, જેનો આપણે આગળ વિડીયોમાં ઓફિશિયલ પરિપત્ર છે તેના વિશે પણ વાત કરશું. તમે જોઈ શકો છો મિત્રો, તુવેર દાળની વાત કરીએ મિત્રો, તો અંત્યોદય જે અન્ન યોજના અંતર્ગત અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ મળવાપાત્ર થશે, જેની કિંમત રૂપિયા હશે 50 રૂપિયા. ચણાની વાત કરીએ મિત્રો, તો અંત્યોદય અન્ન યોજના અંતર્ગત 30 રૂપિયા લેખે 1 કિલો કાર્ડ દીઠ છે મિત્રો તે અહીંયા અનાજ જે ચણા છે તે મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. તો અહીંયા આપણે વાત કરી છે અંત્યોદય કાર્ડ ધરાવતા જે રેશનકાર્ડ ધારકો છે તેને ઓગસ્ટ મહિના દરમિયાન અહીંયા જે મળવાપાત્ર જથ્થાની વિગતવાર માહિતી, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, ઘઉં છે, ચોખા છે, ડબલ ફોર્ટિફાઈડ મીઠું, અંત્યોદયા ખાંડ છે, સિંગતેલ છે, તુવેર દાળ છે તેમજ ચણા જેટલી અહીંયા 7 જેટલી વસ્તુ છે મિત્રો, અનાજ છે તે તમને મળવાપાત્ર થઈ શકે છે, જેમાં જે ઘઉં તેમજ ચોખા છે તે વિનામૂલ્યે મળશે મિત્રો, તેમજ ડબલ ફોર્ટિફાઈડ મીઠું 1 રૂપિયા લેખે, તેમજ અંત્યોદયા ખાંડ 15 રૂપિયા લેખે, સિંગતેલ 100 રૂપિયા, તેમજ તુવેર દાળ છે મિત્રો તે 50 રૂપિયા લેખે તમને મળશે, તેમજ ચણા છે તે 30 રૂપિયા લેખે મળશે.
આગળ આપણે વાત કરશું મિત્રો, બીપીએલ તેમજ એપીએલ જે કુટુંબો છે તેના અંતર્ગત જે કાર્ડ ધારકોને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત જે પ્રાયોરિટી હાઉસ હોલ્ડ છે તેને અહીંયા જે કેટલી જે અનાજ છે મિત્રો તેનો જથ્થો મળશે ઓગસ્ટ મહિનામાં, તેના વિશે વિગતવાર વાત કરશું. તો મિત્રો, તમે જોઈ શકો છો જે એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત જે બીપીએલ તેમજ એટલે કે બિલો પોવર્ટી લેવલ, જે ગરીબી રેખા નીચે, તેમજ એપીએલ એટલે કે એબોવ પોવર્ટી લેવલ જે કાર્ડ ધરાવતા હોય તેવા રેશનકાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો છે તેના વિશે વાત કરશું ઓગસ્ટ મહિનામાં. તમે જોઈ શકો છો મિત્રો, ઘઉં છે તે મળવાપાત્ર થશે અહીંયા, જે વિનામૂલ્યે હશે, જે 2 કિલો પ્રતિ વ્યક્તિ દીઠ અહીંયા મળશે મિત્રો. તેમજ National Food Security Act priority household, જેમાં એપીએલ પ્લસ બીપીએલ અંતર્ગત જે કાર્ડ ધારકો હોય છે તેને અહીંયા આટલો અનાજ મળવાપાત્ર થશે મિત્રો. ઘઉં, ચોખાની વાત કરીએ તો મિત્રો, ચોખા છે તે વિનામૂલ્યે અહીંયા સરકાર તરફથી ઓગસ્ટ મહિનામાં આપવામાં આવશે, જેમાં 3 કિલો વ્યક્તિ દીઠ મળવાપાત્ર થઈ શકે છે. જેમાં કાર્ડની કેટેગરીની વાત કરીએ તો National Food Security Act priority household APL plus બીપીએલને મળશે. ડબલ ફોર્ટિફાઈડ મીઠુંની વાત કરીએ મિત્રો, તો અહીંયા નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત 1 કિલો કાર્ડ દીઠ મળશે મિત્રો, જેનો ભાવ છે તે 1 રૂપિયા હશે. તમે જોઈ શકો છો મિત્રો. ખાંડની વાત કરીએ તો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત જે બીપીએલ જે કાર્ડ ધારકો છે મિત્રો, જેમાં 350 ગ્રામ પ્રતિ વ્યક્તિ પ્લસ તહેવાર નિમિત્તે મિત્રો અહીંયા 1 કિલો કાર્ડ દીઠ વધારો કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, 22 રૂપિયા પ્રતિ કિલો અહીંયા જે ખાંડ છે તે મળવાપાત્ર થઈ શકે છે, જેમાં 1 કિલો જે કાર્ડ દીઠ છે મિત્રો તેમાં સરકાર દ્વારા વધારો આપવામાં આવેલો છે. સિંગતેલની વાત કરીએ મિત્રો, તો અહીંયા સિંગતેલનો પણ વધારો કરવામાં આવ્યો છે મિત્રો. 100 રૂપિયા ભાવ લેખે અહીંયા 1 કિલો કાર્ડ દીઠ વધારો છે તે ઓગસ્ટ મહિના દરમિયાન તહેવારના નિમિત્તે સરકારશ્રી દ્વારા અહીંયા વધારો કરવામાં આવેલો છે. જે National Food Security Act priority household, જેમાં એપીએલ પ્લસ બીપીએલ કુટુંબો છે તેને અહીંયા જે કાર્ડ ધારકો છે તેને મળવાપાત્ર થઈ શકે છે. તુવેર દાળની વાત કરીએ મિત્રો, તો તુવેર દાળ છે તે 50 રૂપિયે પ્રતિ કિલો કાર્ડ દીઠ અહીંયા મળવાપાત્ર થઈ શકે છે, જેમાં એનએફએસએ, પીએચએસ તેમજ એપીએલ પ્લસ બીપીએલ કાર્ડ ધારકોને અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. ચણાની વાત કરીએ મિત્રો, તો ચણા છે તે 30 રૂપિયા ભાવ લેખે અહીંયા 1 કિલો કાર્ડ દીઠ મળવાપાત્ર થશે, જેમાં NFSA, PHS, APL plus BPL જે છે કાર્ડ ધારકો તેને અહીંયા આટલું રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો છે મિત્રો. તો આ ઓગસ્ટ મહિનાની વાત કરી છે મિત્રો. ઓગસ્ટ મહિનામાં જે વિવિધ તહેવારો આવતા હોવાથી સરકારશ્રી દ્વારા જે અમુક જે અનાજ છે મિત્રો, તેમજ જે ખાંડ છે, તેમજ જે સિંગતેલ છે તેમાં અહીંયા ખાસ વધારો કરવામાં આવેલો છે. તમે જોઈ શકો છો, જો ઘઉં તેમજ ચોખા છે તે સરકારશ્રી દ્વારા વિનામૂલ્યે આપવામાં આવે છે. તેમજ ફોર્ટિફાઈડ મીઠું છે, ડબલ ફોર્ટિફાઈડ, તે 1 રૂપિયા પ્રતિ કિલો, તેમજ ખાંડ છે 22 રૂપિયા લેખે, તેમજ સિંગતેલ છે મિત્રો 100 રૂપિયા લેખે, પરંતુ સરકારશ્રી દ્વારા 1 કિલો કાર્ડ દીઠ વધારો કરવામાં આવેલો છે. તુવેર દાળ છે તે 50 રૂપિયા લેખે, તેમજ ચણા છે તે 30 રૂપિયા લેખે અહીંયા 1 કિલો કાર્ડ દીઠ મળવાપાત્ર થઈ શકે છે. આગળ હવે વાત કરશું મિત્રો, સરકારશ્રી દ્વારા જે ઓફિશિયલ પરિપત્ર જે બહાર પાડવામાં આવ્યો છે કે ઓગસ્ટ મહિના દરમિયાન કેટલું અનાજ મળશે તહેવાર નિમિત્તે, તેના વિશે વાત કરશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો જે અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ છે, જેના અંતર્ગત 26 જુલાઈ 2024ના રોજ આજે ઓફિશિયલ પરિપત્ર છે મિત્રો, તે બહાર પાડવામાં આવેલો છે. તમે જોઈ શકો છો, રાજ્યના અંત્યોદય બીપીએલ, એનએફએસએ એટલે કે National Food Security Act APL 1 તેમજ NFSA APL 2 ration card ધારકોને 2024-25ના તહેવારો દરમિયાન ડબલ ફિલ્ટર સિંગતેલનું વિતરણ કરવા બાબતે અહીંયા અગત્યનો પરિપત્ર આપવામાં આવેલો છે. તમે જોઈ શકો છો મિત્રો, જે રાજ્યના અંત્યોદય બીપીએલ તેમજ એનએફએસએ એપીએલ 1, એપીએલ 2ના કેટેગરીના રેશનકાર્ડ ધારકોને જન્માષ્ટમી તેમજ દિવાળીના તહેવારો દરમિયાન 1 લીટર ખાદ્ય તેલનું વિતરણ કરવા માટે અહીંયા સરકારશ્રી દ્વારા ખર્ચો કરવા માટે અહીંયા વહીવટી મંજૂરી આપવામાં આવેલી છે. જેના અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, રાજ્યના અંત્યોદય BPL, NFS APL 1, NFS APL 2 ration card ધારકોને ઓગસ્ટ 2024 અને ઓક્ટોબર 2024 એમ 2 માસ દરમિયાન જે માસિક કાર્ડ દીઠ 1 લીટર ડબલ ફિલ્ટર સિંગતેલનું વિતરણ કરવામાં આવશે, જેનો ભાવ મિત્રો અહીંયા પ્રતિ લીટર 100 એટલે કે 100 રૂપિયા અહીંયા રાખવામાં આવેલો છે. મિત્રો, 2 માસ એટલે કે ઓગસ્ટ 2024 દરમિયાન વિવિધ તહેવારો આવે છે તેમજ જન્માષ્ટમી જેવા ઓક્ટોબર 2024માં પણ વિવિધ તહેવારો આવે છે. તેના અંતર્ગત અહીંયા સરકારશ્રી દ્વારા જે 100 રૂપિયા લીટર જે પ્રતિ અહીંયા સિંગતેલ છે મિત્રો, ડબલ ફિલ્ટર સિંગતેલનું વિતરણ કરવામાં આવશે. જેની તમે જોઈ શકો છો, વિતરણ અંગેની તમામ જવાબદારી નિયામક શ્રી અન્ન નાગરિક પુરવઠાની કચેરી તેમજ મેનેજિંગ ડિરેક્ટર શ્રી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો જે સંપૂર્ણ માહિતી અંગેનો આ પરિપત્ર છે તે મિત્રો બહાર પાડવામાં આવેલો છે. વિગતવાર તમે જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, અન્ન નાગરિક પુરવઠા ગ્રાહકોની બાબતોનો વિભાગ, તેના અંતર્ગત તમે તેના પરથી ડાઉનલોડ કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.